આપ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. આપ બધા જ દર્શકોનું ફરીથી એકવાર હમારા YouTube channel Rajputana silk palace Anjar પર સ્વાગત છે. દર્શકો, આજે વાત કરશું આપણે દરબારી પાનેતરની, એટલે કે દરબારી સાડો, જે સાવ યુનિક અને એકદમ લેટેસ્ટ છે. અને એનો જે કલર આવશે એ આવશે પૂરો ઓરેન્જ કલરમાં. વસ્તુ એવી સરસ અને એવી જોરદાર છે કે આપ જોઈને જ ખુશ થઈ જશો. અને કલર આવશે એકદમ ઓરેન્જ કલર, એટલે કે કેસરિયા કલર, સાવ ડાર્ક ઓરેન્જ પણ નથી. આ જોઈ શકો છો. હવે આ સાડાની ખાસિયત શું છે કે એક તો આનો ઘેર આપને 4 મીટરનો ઘેર મળશે. ઘેરો જોઈ લો આપ, જે માર્કેટમાં મળતા હોય એનાથી 1.5 મીટર વધુ ઘેરો, 4.5 મીટરનો ઘેરો આવશે. આ આપ જોઈ શકો છો. અને બીજો કે એમાં જે ફિંગર બનેલા, એટલે કે ડિઝાઇન, એ પૂરી એક જે લગ્નમાં થતી હોય એ બધી રસમો દોરેલી છે. આ જોઈ શકો છો આપ, હસ્ત મેલાપ છે, આ વરઘોડો છે, આ વરવધુને માળા પહેરાય છે. આ રીતે આમાં બધી જ ફિંગરો આવી ગઈ છે. આપ આ સારી રીતે જોઈ શકો છો. અને આમાં જે વર્કનો કામ કરેલો એ સાવ સિક્વન્સ વર્ક, મલ્ટી સિક્વન્સ, એટલે ઓરિજિનલ શાઇનિંગ પણ ખૂબ જ જોરદાર છે. અને આ જે ડિઝાઇન રહી એમાં બધી રીતનો વર્ક છે, જો રેશમ વર્ક, આટી રેશમ, જરદોશી, બુલિયન, એટલે બધો જ વર્ક આવી ગયો છે. અને સાવ એકદમ નવી ડિઝાઇન છે. અને એની જે પ્રાઇઝની જે વાત કરું તો એ છે 21,500, 21,500. પછી આપ એનો દુપટ્ટો જોવો, બધી જ રીતે બહુ જ સરસ વસ્તુ છે. આ એનો આપ દુપટ્ટો જોઈ શકો છો. બોર્ડરમાં ગ્રીન પેચના દેવાના કારણે આ સાડાનો ઉઠાવ ખૂબ જ સરસ અને બહુ જ સારો છે. વચમાં આ રીતે આપને ત્રણ કલર્સ મળશે દુપટ્ટામાં અને ફોર સાઈડ બોર્ડર પણ મળી જશે. આ ત્રણ કલર્સ છે, જેમાં ટીકી વર્ક અને રેશમ, જરદોશી બધી જ રીતનો વર્ક કરેલો છે. અને આ રીતે ચારેય પાલ્લુના બોર્ડર ઉપર ચાર ફિંગર પર આપને જોવા મળી જશે.
અને કલર પણ બહુ સરસ, કેસરિયા કલર. આ એનો 1.10 એટલે કે 1 મીટરથી પણ ઉપરનો એનો બ્લાઉઝ આવશે. આ બ્લાઉઝનો બેકનો ભાગ આવશે અને આ જે રહી એની બંને આસ્તીન છે. તો દર્શકો, જો આપને અમારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એની સેટિંગને ઓલ ઉપર રાખો, જેથી અવારનવાર આ રીતની અપડેટ આપને મળતી રહે. એના સિવાય આપ વધારે પણ વિડીયો કોલ કરીને પણ વધારે વેરાયટી જોવી પણ શકો છો. અને મોસ્ટ ઓફલી અમારી પાસે બધી જ વસ્તુ મળી જાય છે. આમાં પાનેતરમાં પણ ઘણી બધી ડિઝાઇનો મળી જાય અને એના સિવાય આપને કોઈ પણ ડિઝાઇન ગમે તો આપ કસ્ટમાઇઝ કરાવી શકો છો. અમારું ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ છે, 10થી 15 દિવસમાં બની જાય. અને આગળ આપને શું જોવાની ઈચ્છા છે, પ્લીઝ આપ કમેન્ટ કરીને અમે જરૂર બતાવજો, જેથી આગળ અમે આપના કમેન્ટ અકોર્ડિંગ વસ્તુનો વિડીયો બનાવીએ. આ આપ એનો ઘેરો જોઈ શકો છો. મોસ્ટ ઓફલી જે બજારમાં મળતા હોય એ 3 મીટરના ઘેરામાં હોય અને અમારી પાસે જે છે એ 4.5 મીટરના ઘેરામાં, આ જોઈ શકો આપ. તો આ સાથે જ આ બધા જ દર્શકોથી વિદા લઉં. જય માતાજી, જય શ્રી રામ.